ચૂંટણી આવતાની સાથે જ સત્તાધારી પાર્ટી સામે બોલનાર નેતાઓની ધરપકડ જે છે તે છેલ્લા બે વર્ષથી સતત થઈ રહી છે. ઈડીની ટીમે વધુ એક આપના નેતાની ધરપકડ કરતા દેશભર આમ આદમી પાર્ટીના જે કાર્યકરો અને નેતાઓ વિરોધ નોંધાવી રહ્યા છે. સત્યેન્દ્ર જૈન, મનીષ સિસોદિયા, એસ કવિતા સહિતના મોટા નેતાઓની ધરપકડ બાદ હવે ઈડીએ કેજરીવાલ પર નિશાન સાધ્યું છે. ત્યારે rahul gandhi અને priyanka gandhi પણ કેજરીવાલને લઈને ટ્વીટ કર્યું છે. તો rahul gandhi અને priyanka gandhiએ શું ટ્વીટ કર્યું તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો rahul gandhiએ ટ્વીટ કરી જણાવ્યું કે ડરેલા રાજકારણો મૃત લોકશાહી બનાવવા માંગે છે. મીડિયા સહિતની તમામ સંસ્થાઓ પર કબજો જમાવવો, પાર્ટીઓ તોડી નાખવી, કંપનીઓ પાસેથી પૈસા પડાવવા, મુખ્ય વિપક્ષી પાર્ટીનું એકાઉન્ટ ફ્રીઝ કરવું એ શૈતાની શક્તિ માટે પૂરતું નહોતું. હવે ચૂંટાયેલા મુખ્યમંત્રીઓની ધરપકડ પણ સામાન્ય બની ગઈ છે. ભારત આનો જડબાતોડ જવાબ આપશે. ત્યારે priyanka gandhiએ પણ ટ્વીટ કરી જણાવ્યું કે ચૂંટણીના કારણે દિલ્હીના મુખ્યમંત્રી શ્રી Arvind Kejriwalને આ રીતે નિશાન બનાવવું એ તદ્દન ખોટું અને ગેરબંધારણીય છે. આ રીતે રાજકારણનું સ્તર નીચું કરવું ન તો વડાપ્રધાન કે તેમની સરકારને અનુકૂળ આવે છે. ચૂંટણી લડાઈમાં તમારા ટીકાકારો સામે લડો, તેમનો હિંમતપૂર્વક સામનો કરો અને અલબત્ત તેમની નીતિઓ અને કાર્યશૈલી પર હુમલો કરો. આ લોકશાહી છે, પરંતુ આ રીતે દેશની તમામ સંસ્થાઓની શક્તિનો ઉપયોગ પોતાના રાજકીય ઉદ્દેશ્યને પૂરો કરવા માટે અને દબાણ કરીને તેમને નબળું પાડવું એ લોકશાહીના દરેક સિદ્ધાંતની વિરુદ્ધ છે. દેશની સૌથી મોટી વિપક્ષી પાર્ટી કોંગ્રેસના બેંક ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. તમામ રાજકીય પક્ષો અને તેમના નેતાઓ પર ઈડી, સીબીઆઈ, આઈટીના દિવસ રાત દબાણ છે. એક મુખ્યમંત્રી જેલમાં છે, હવે બીજા મુખ્યમંત્રી પણ જેલમાં લઈ જવાની તૈયારીઓ ચાલી રહી છે. આ પ્રકારનું શરમજનક દ્રશ્ય ભારતના સ્વતંત્ર ઇતિહાસમાં પ્રથમવાર જોવા મળી રહ્યું છે. તો હવે સવાલો ઘણા ઊભા થાય છે કે શું Arvind Kejriwalની ધરપકડ કરીને aap પાર્ટીને ખતમ કરવાનો પ્રયાસ જે છે તે ભાજપ કરી રહ્યું છે? આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.